પારડી આર્ટ્સ એન્ડ કોમર્સ કૉલેજ અને વલસાડ જિલ્લા રોજગાર કચેરી દ્વારા રોજગાર ભરતી મેળો યોજાયો. કુલ 16 કંપનીઓ અને કુલ 746ની નોંધણી પૈકી 412 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરાઈ. The Pardi education society સંચાલિત JP Pardiwala arts and commerce college અને વલસાડ જિલ્લા રોજગાર કચેરી દ્વારા રોજગાર ભરતી મેળો યોજાયો હતો, જેમાં રોજગાર અધિકારી પારુલબેન પટેલ અને તેમની ટીમ, the Pardi education સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, ટ્રસ્ટી જયપ્રકાશભાઈ દેસાઈ, એન.કે. દેસાઈ સાયન્સ અને કોમર્સ કોલેજના કેમ્પસ ડિરેક્ટર દીપેશ શાહ, રોણવેલ કોલેજના પ્રાધ્યાપક જીતેન્દ્ર ખીમસુરિયા હાજર રહ્યા હતા. કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ગંગાબેન પટેલના માર્ગદર્શન હેઠળ પ્લેસમેન્ટ કમિટીના અધ્યક્ષ મુકેશસિંહ સોલંકી દ્વારા રોજગાર ભરતી મેળાનું આયોજન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું, જેમાં કોલેજ પરિવારના સ્ટાફ મિત્રોએ ખડે પગે પોતાની ફરજ નિભાવી વિવિધ કમિટીઓમાં પોતાની કામગીરી અદા કરી હતી. આ ભરતી મેળામાં જિલ્લાની અતુલ લિમિટેડ, રેમન્ડ, હુબર, વેલ્સપન, પાયોનીર સહિત કુલ 16 કંપનીઓ અને કુલ 746 ઉમેદવારોએ નોંધણી કરાવી હતી, જે પૈકી 412 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી વિવિધ કંપનીઓ દ્વારા કરવામાં આવી હતી.
જિલ્લા રોજગાર કચેરી વલસાડ અને JP Pardiwala arts and commerce college પારડીના સંયુક્ત ઉપક્રમે આજરોજ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પ્રી રજિસ્ટ્રેશન ગૂગલ ફોર્મ દ્વારા 700 પ્લસ ઉમેદવારોએ રજિસ્ટ્રેશન કર્યું હતું. 1600 કરતાં પણ વધારે કંપનીઓ આજે ઇન્ટરવ્યૂ લેવા માટે આવી છે. એમની વેકેન્સી આપણે અગાઉથી ડિસ્પ્લે કરી છે, એટલે જે ઉમેદવારો લાયકાત ધરાવે છે એ ઉમેદવારો આજે ઇન્ટરવ્યૂ માટે આવ્યા છે અને આજે ઓન the spot registration 400 plus ઉમેદવારોએ ભરતી મેળામાં આવીને રજિસ્ટ્રેશન કર્યું છે. પારડી શરૂઆતથી જ આ મેળાનું સંયુક્ત ઉપક્રમે આયોજન થયું છે. પારડી કોલેજ વતી આચાર્ય મેડમ તેમજ મુકેશ સર, પ્લેસમેન્ટ ઓફિસર, એમનો ખૂબ સાથ સહકાર મળ્યો છે. રોજગાર અધિકારી પારુલ મેડમના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને માર્ગદર્શન હેઠળ આખા વલસાડની અલગ અલગ જીઆઈડીસીમાંથી 16 જેટલી કંપનીઓ આજે આવીને ઇન્ટરવ્યૂ પ્રોસેસ, અતુલ લિમિટેડ આજે આવી છે, પાયોનિયર છે, હુબર ગ્રુપ છે, રામજી બોર્ડ છે વગેરે કંપનીઓ આજે, રેમન્ડ કંપની પણ આવી છે. આજરોજ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી હાથ ધરવામાં આવશે. ઉમેદવારોની આજે કંપનીઓ દ્વારા, એના પ્રતિનિધિઓ દ્વારા પ્રાથમિક પસંદગી થશે. ત્યાર પછી એમની જે તે પ્રોસેસ પ્રમાણે આગળનો સેકન્ડ ઇન્ટરવ્યૂ કરવો હોય અથવા એમની પરીક્ષાની પદ્ધતિ હોય વગેરે પસંદગી આગળની પ્રક્રિયા હાથ ધરાશે.
વલસાડ જિલ્લા રોજગાર અધિકારી સુજ્ઞશ્રી પારુલબેન અત્રે ઉપસ્થિત થયા છે અને એમની આખી ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. અને આ આયોજનની અંદર રજિસ્ટ્રેશનથી માંડીને જે કંપની આવવાની હતી એ કંપનીનું બધું જ શેડ્યુલ એમણે બનાવીને આપેલું હતું. અમે અહીંયા આગળ કેમ્પસ, અમારા સ્ટાફ અને જે કંઈ સગવડ જોઈએ એ બધી અમે એમને પૂરી પાડી છે. અત્યારે રજિસ્ટ્રેશન 728 જેટલું ઓનલાઈન રજિસ્ટ્રેશન હતું, એ રજિસ્ટ્રેશન થઈ ગયેલું અને ત્યાર પછી 15-16 કંપની પણ એમણે અમને પ્રોવાઈડ કરેલી હતી અને અત્યારે 400 જેટલા રજિસ્ટ્રેશન ઓફલાઈન અત્યારે થઈ ગયા છે અને ઇન્ટરવ્યૂ પણ શરૂ થઈ ગયું છે. અને આના માટે અમે કોલેજની અંદર 16 જેટલા રૂમો ફાળવેલા હતા. દરેકની અંદર અમારી કોલેજના અધ્યાપક મિત્રો અને વિદ્યાર્થીઓ મિત્રોએ પૂરેપૂરી સેવા પૂરી પાડી છે અને 700 જેટલા વિદ્યાર્થીઓ જે આવેલા છે ઉમેદવારો, એમને બેસવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા અને રોજગાર કચેરી દ્વારા એમને ફૂડ પેકેટની વ્યવસ્થા પણ કરેલી છે. આ સમગ્ર પારડી કોલેજથી અમારા પારડી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી હેમંતભાઈ દેસાઈ અને ટ્રસ્ટી શ્રી જયપ્રકાશભાઈ, તે ઉપરાંત ડોનર જયંતિભાઈ અને રોજગાર કચેરીના અધિકારી શ્રી પારુલબેન, દીપેશભાઈ શાહ, એમના સમગ્ર ટીમ, અમારે એન કે દેસાઈના કોર્ડિનેટર દીપેશભાઈ અને બીજા અન્ય પ્રેસ રિપોર્ટરો પણ ઉપસ્થિત થયા હતા અને સમગ્ર કાર્યક્રમ અમારો ઇનોગ્રેશનનો સારી રીતે સંપન્ન થયો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.